ભાભર ખાતે શ્રી પાંચ પરગણા ઔદિચ્ય સમાજ યુવક મંડળ દ્વારા સંત શ્રી આનંદ પ્રકાશજીની 107મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા આનંદ પ્રકાશ બોર્ડિંગથી પ્રારંભ થઈ રામાપીર મંદિર, લાટી બજાર, વાવ સર્કલ માર્ગે પરિક્રમા કરી તિરુપતિ માર્કેટ રસ્તા મારફતે ફરી આનંદ પ્રકાશ બોર્ડિંગ ખાતે સમાપ્ત થઈ. શોભાયાત્રા પૂર્ણ થતાં શ્રી શ્યામ સ્વરૂપજી દ્વારા ઉપસ્થિત ભાવિ ભક્તોને આશીર્વાદ આપવામાં આવ્યા તેમજ સન્માન કરવામાં આવ્યું. ભોજન પ્રસાદના યજમાન તરીકે નવીનભાઈ રીબડિયા પરિવાર રહ્યો હતો. મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને ભાવિકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો. સંત શ્રી આનંદ પ્રકાશજીના આદર્શો અને ઉપદેશોને સમાજ સેવા તથા ધાર્મિક માર્ગ પર પ્રેરણા આપે છે. આવી ઉજવણીઓથી સમાજમાં ભક્તિભાવ અને એકતા વધે છે. Reporter Yogesh Joshi, AGP News India.
Anand Prakash મહારાજ કી જય. આજે બ્રહ્મ બોર્ડિંગ ભાભર પાંચ પરગણા બ્રહ્મ સમાજ એકત્ર થઈ અને આનંદ પ્રકાશ બાપુ, પૂજ્ય આનંદ પ્રકાશ બાપુની 107મી જન્મ જયંતિ આજે ઉજવી રહ્યા છીએ. કે આનંદ પ્રકાશ બાપુએ સમાજ માટે શિક્ષણનું કર્યું, શિક્ષણ, સંસ્કાર, વ્યસન મુક્તિ અને સંગઠન, ઘણા કાર્યો પરમ પૂજ્ય આનંદ પ્રકાશ બાપુએ બ્રહ્મ સમાજ માટે કરેલા છે. અને આજે દરેક ક્ષેત્રે બ્રહ્મ સમાજ પરમ પૂજ્ય બાપુની કૃપાથી આગળ છે. એ બાપુનું ઋણ ચૂકવવા માટે સમગ્ર બ્રહ્મ સમાજે આજે ભાભર યુવક મંડળ અને બ્રહ્મ સમાજ એકત્ર થઈ અને બાપુની 107મી જન્મ જયંતિ આજે ઉજવી છે અને કાયમ માટે બાપુના આશીર્વાદ બ્રહ્મ સમાજ અને દરેક ઉપર રહે એવી અપેક્ષા સાથે આનંદ પ્રકાશ બાપુને પ્રાર્થના કરું.
ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. એવા અમારા બ્રહ્મ સમાજના પરમ ઉદ્ધારક પરમ પૂજ્ય શ્રી આનંદ પ્રકાશજી મહારાજની 107મી જન્મ જયંતિની ઉજવણી પ્રસંગે આજે અમારો સઘળો પાંચ પરગણા બ્રહ્મ સમાજ આજે અહીંયા ઉપસ્થિત છે. ત્યારે આ પ્રસંગની અંદર અમારા બ્રહ્મ સમાજ દ્વારા આખા ભાભર નગરની અંદર ભવ્ય નગરચર્યા કરવામાં આવી, ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. ત્યારબાદ અહીંયા અમારા બ્રાહ્મણ બોર્ડિંગની અંદર અમારા શ્યામ સ્વરૂપજી મહારાજની ઉપસ્થિતિમાં તેમજ અમારા સમાજના સર્વશ્રેષ્ઠ ગણીઓની ઉપસ્થિતિમાં આજે અહીંયા સુંદર રીતે એક પ્રાસંગિક કાર્યક્રમ અહીંયા યોજવામાં આવ્યો, જેમાં અમારા સમાજના શ્રેષ્ઠીઓ દ્વારા સુંદર વક્તવ્ય આપવામાં આવ્યો. અમારા બ્રહ્મ સમાજના બાળકો શિક્ષણની અંદર આગળ વધે અને આખો બ્રહ્મ સમાજ એકજૂટ બની અને આ સમાજનો ઉદ્ધાર કરે એના માટે થઈ અને સમાજમાં એક નવા સોપાનો સર કરવા માટે થઈ અને એકતાના પણ દર્શન કરાવ્યા અને સૌ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને હાજરી આપી એ બદલ તમામે તમામ બ્રહ્મ બંધુઓનો અહીંયાથી ખૂબ ખૂબ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. જય ગુરુદેવ, જય આનંદ પ્રકાશજી મહારાજ.
પૂજ્ય આજે પરમ પૂજ્ય સંત શ્રી આનંદ પ્રકાશ બાપુની 107મી જન્મજયંતિ બ્રહ્મ સમાજ યુવક મંડળ ભાભર દ્વારા ભાભર મુકામે ઉજવવામાં આવી. બ્રહ્મ સમાજના બહોળી સંખ્યામાં દાતાઓ, શ્રેષ્ઠીઓ, ટ્રસ્ટીઓ અને સમાજ સુધારકો દ્વારા પૂરો સહયોગ આપવામાં આવ્યો અને આજે આ સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, સમાજના પ્રમુખશ્રીઓ અને દાતાઓનું પૂજ્ય બાપુના ફોટાવાળી ટ્રોફી આપી બધાને સન્માનિત કર્યા અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સમાજે જ્યારે જ્યારે કોઈ પણ બાપુના નામથી પ્રોગ્રામ કરીએ એની અંદર ઉદાર હાથે ફાળો આપે છે અને સમાજને પ્રોત્સાહિત અને સમાજને સહયોગ આપે છે. એ બદલ સમસ્ત બ્રહ્મ સમાજનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ગુરુદેવ, જય ગુરુ.